નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને વેધર એનાલિસિસ સાથે હું છું રીધિ. આજે મેપના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીશું કે સત્તાવાર રીતે ચોમાસું છે તે ગુજરાતમાં ક્યારે આવવાનું છે અને આ સાથે પ્રી monsoon એક્ટિવિટીનો પ્રારંભ પણ ક્યારથી થવાનો છે. ચોમાસું છે તે કેરળથી ધીમે ધીમે આગળ આવી રહ્યું છે, જે આ રેડ લાઇન જોઈ શકાય છે કે એક જૂનથી સત્તાવાર રીતે કેરળમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. ધીમે ધીમે તે કરીને પંદર જૂન સુધીમાં એટલે કે ગુજરાતમાં તેમનો પ્રારંભ થવા જવાનો છે અને આ સાથે જ એક અઠવાડિયાની અંદર કે આવતું અઠવાડિયું છે ત્યારથી ગુજરાતમાં પ્રી monsoon એક્ટિવિટી છે તેમનો પણ પ્રારંભ થવાનો છે. એટલે કે જો આજે ત્રણ તારીખની વાત કરવામાં આવે તો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની સંભાવના જે વ્યક્ત કરવામાં આવી છે, તેમાં અત્યારે દાદરાનગર હવેલી છે, આ સાથે જ દમણ છે અને તાપી છે, ડાંગ છે, નવસારી છે, આ સાથે છોટાઉદેપુર, દાહોદ, આ બધામાં છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગે. જે આ દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ અને નવસારીમાં અત્યારે છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના જ્યારે વ્યક્ત કરી છે. એમની સાથે જ્યારે આઠ તારીખની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ છે, આ સાથે જ આઠ તારીખમાં ગીર સોમનાથ છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, દમણ છે, વલસાડ છે, આ સાથે દાદરાનગર હવેલી છે અને છોટાઉદેપુર અને એમની સાથે નર્મદામાં પણ ક્યાંક ને ક્યાંક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદની હવામાન વિભાગે હાલ તો આગાહી કરી છે. એટલે કે ધીમે ધીમે જે પ્રી monsoon એક્ટિવિટી છે તેમનો પણ પ્રારંભ થઈ રહ્યો છે અને ધીમે ધીમે જે ચોમાસું છે તે પણ ગુજરાતમાં આગળ વધી રહ્યું છે. ત્રણ તારીખની આપણે વાત કરી, આઠ તારીખની આપણે વાત કરી, હવે આપણે વાત કરવી છે નવ તારીખની કે જ્યાં ધીમે ધીમે સત્તાવાર રીતે ચોમાસું છે તે ગુજરાતમાં બેસવાનું છે. એટલે કે જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં ધીમે ધીમે ચોમાસું છે તે આગળ આવી રહ્યું છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને આ સાથે જે દમણ, વલસાડ, દાદરાનગર હવેલી, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલમાં છૂટાછવાયાની સાથે ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ધીમે ધીમે જે ચોમાસું છે જે આ દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં આગળ વધી રહ્યું છે અને આ સાથે જ ગઈકાલે પણ સુરેન્દ્રનગરની અંદર સાંજે હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો અને સૌથી વધુ તાપમાન પણ એટલે કે અહીંયા બેતાળીસ ડિગ્રીથી ઉપર અહીંયા તાપમાન નોંધાયું હતું, છતાં પણ ત્યાં હળવો વરસાદ પડ્યો હતો. ધીમે ધીમે ચોમાસું છે તે સક્રિય થઈ રહ્યું છે અને આગળ વધી રહ્યું છે. ત્યારે આપણે જે રીતે વાત કરીએ રીતે કે ચોમાસું છે તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળના જે વિસ્તારો છે ત્યાં પણ ચોમાસું અત્યારે સક્રિય થઈ ગયું છે. એમની સાથે કેરળ હોય, કર્ણાટક હોય, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશનો જે અમુક ભાગ છે ત્યાં પણ ચોમાસું છે તે સક્રિય થઈ ગયું છે અને ધીમે ધીમે અહીંયા વરસાદ પડી રહ્યો છે. ત્યારે આગળ જ્યાં રેડ લાઇન છે તે જોઈ શકાય છે કે પાંચ જૂન છે તે ચોમાસું છે વધુ આગળ વધવાનું છે. દસ જૂન છે એટલે કે મહારાષ્ટ્રમાં થોડો એવો વરસાદ પડવાનો છે અડધા ભાગમાં દસ જૂન સુધી. દસ અને પંદરમાં મહારાષ્ટ્રના ઉત્તર મહારાષ્ટ્ર છે અને જે દક્ષિણ ગુજરાત છે તેમાં પણ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ધીમે ધીમે ચોમાસું છે તે સક્રિય થઈ રહ્યું છે અને એકવીસથી પચીસ જૂનની અંદર સત્તાવાર રીતે ચોમાસું છે તે ગુજરાતમાં બેસી જવાનું છે. મહારાષ્ટ્રના અમુક ભાગોમાં દસ જૂન સુધીમાં ચોમાસું સત્તાવાર રીતે બેસી જવાનું છે. આ સાથે જ પંદર જૂન અને વીસ જૂનની અંદર ગુજરાતમાં પણ સત્તાવાર રીતે ચોમાસું બેસી જવાનું છે. એટલે કે વીસથી પચીસ જૂનની જો વાત કરીએ તો સત્તાવાર રીતે ચોમાસું તે ગુજરાતમાં આવી જવાનું છે. આ સાથે જ આવતા અઠવાડિયા સુધીમાં પ્રી monsoon એક્ટિવિટી પણ સક્રિય થઈ જાય તેવી પણ હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. તમને શું લાગી રહ્યું છે કે ગુજરાતમાં આ વખતે ચોમાસું ક્યારે આવશે? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.